આજે બોરસદ સૈનિકો માટે રક્તદાન કેમ્પનું આયોજન ધારાસભ્ય રમણ સોલંકીના આગેવાનીમાં કરવામાં આવ્યું હતું, જે કેમ્પમાં એકસો છપ્પન યુનિટ રક્ત એકત્ર થયું હતું. બોરસદ એપીએમસી ખાતે દેશના સૈનિકો માટે વિશેષ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. નાયબ મુખ્ય દંડક અને બોરસદના ધારાસભ્ય રમણીકભાઈ સોલંકીની વિશેષ આયોજન હેઠળ યોજાયેલા કેમ્પમાં એકસો છપ્પન યુનિટ રક્ત એકત્રિત થયું હતું. બોરસદ શહેર અને તાલુકાના રક્તદાતાઓએ દેશ પ્રત્યેની ફરજ અદા કરતા ઉત્સાહપૂર્વક ભાગ લીધો. Indian Red Cross Society Blood Bank દ્વારા આયોજિત આ કેમ્પનો મુખ્ય હેતુ કટોકટીની પરિસ્થિતિમાં રક્તની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવાનો હતો. આ કાર્યક્રમમાં આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ, જિલ્લા અગ્રણી સંજયભાઈ પટેલ અને બોરસદ તાલુકા પંચાયત પ્રમુખ મિહિરભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. બોરસદ એપીએમસીના ચેરમેન અશોકભાઈ મૈડા અને ડિરેક્ટરો સહિત અનેક રક્તદાતાઓએ કાર્યક્રમમાં હાજરી આપી હતી. એબી ફોર્ટી એટ NEWS GUJARAT સાથે રિપોર્ટર કલ્પિત પટેલ, બોરસદ.